સુરતમાં કોરોના સંક્રમણ વધી રહ્યું છે ત્યારે સુરત મહાનગરપાલિકા પોતાના નિયમ કાયદા લોકો પર થોપી રહી છે. હાલ દેશભરમાં વેક્સિન લગાવવાથી લઈને રાજ્ય પોતાના સ્તરે જાગૃતિ અભિયાન ચલાવી રહી છે, પરંતુ સુરત મહાનગરપાલિકા જાગૃતિ અભિયાનની સાથે દાદાગીરી પણ કરી રહ્યું તેવું લાગી રહ્યું છે. સુરત મનપા લોકો પર જબરદસ્તીથી વેક્સિન લગાવવાનું દબાણ કરી રહી છે અને વેક્સિન નહીં લેનારા પાસે એક હજાર રૂપિયાનો દંડ પણ વસૂલી રહી છે. અડાજણ વિસ્તારમાં દિલીપ દુબેની પાનની દુકાન છે. તેમની ઉંમર પિસ્તાલીસથી વધુ છે. બીજી એપ્રિલે મનપાના કેટલાક કર્મચારીઓ તેમની દુકાને આવ્યા હતા અને તેમની દુકાનમાં હાજર પંકજ દુબેને એક હજાર રૂપિયાના દંડની રસીદ પકડાવી દીધી. અંગે પંકજ દુબેને સવાલ કરતા તેમને કહેવાયું કે દિલીપ દુબે હજુ સુધી વેક્સિન નહીં લેતા આ દંડ ફટકારવામાં આવ્યો છે. દિલીપ દુબેને આ વાતની ખબર પડતા તેઓ પણ આશ્ચર્યમાં પડી જવા પામ્યા છે. નોંધનીય છે કે સરકારી આદેશ પ્રમાણે પહેલી એપ્રિલથી પિસ્તાલીસથી વધુ ઉંમરના તમામને વેક્સિન અપાઈ રહી છે. જોકે વેક્સિન નહીં લેવા મુદ્દે દંડ લગાવવાનો કોઈ આદેશ જારી નથી થયો. પંકજ દુબે કહ્યું હતું કે ત્રીસમી માર્ચે મનપાના કર્મચારીઓ અહીં આવ્યા હતા અને બીજી એપ્રિલે પાછા આવ્યા ત્યારે મેં તેમને કહ્યું કે દિલીપ દુબે આજે વેક્સિન લઈ લેશે. પછી તેઓ જતા રહ્યા, પરંતુ થોડી વારમાં પાછા આવીને કહેવા લાગ્યા કે તેમણે હજુ રસી નથી લીધી. આટલું બોલીને તેમણે એક હજાર રૂપિયાના દંડની રસીદ પણ પકડાવી દીધી હતી. તો આ અંગે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનર ડોક્ટર આશિષ નાયકે જણાવ્યું હતું કે પિસ્તાલીસથી વધુ ઉંમરના લોકો વેક્સિન ના લે તો દંડની કોઈ જોગવાઈ નથી. આ રીતે મહાનગરપાલિકાનું દંડ ના એટલું ફરીથી આ રીતે મહાનગરપાલિકાનું તંત્ર દંડ ના વસૂલી શકે આવો કોઈ આદેશ કેન્દ્ર કે રાજ્ય સરકારે કર્યો નથી. અડાજણની ઘટનાની તપાસ અમે કરીશું તેવું આશિષ નાયકે જણાવ્યું છે. Azhar Qureshi, G twenty news.